ઘણા ઘણા આમાં ન ખબર પડે તો કહું કે જે આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મને તમને બહાર કાઢે છે એવો ઈશ્વર. ઘણા ઘણા હજી નહીં સમજ્યા હોય. આપણે આવું કહીએ તો ઉતારે પૂછવા આવે, બાપુ આ આધિ, વ્યાધિ, ઉપાધિ કોને કહેવાય? સાંભળો, આધિ એટલે શું? બોલે સફળ દાંપત્ય જીવનમાં સંતાન સુખ નથી એને આધિ કહેવાય. વ્યાધિ એટલે શું? બોલે સંતાનો થઈ જાય પછી સંતાનોને મોટા કરવા, એને સાચવવા, એને ભણાવવા ગણાવવા, એને લગ્ન કરવા, એને લાઈને ચડાવવા, આ વ્યાધિ છે. અને ઉપાધિ એટલે શું? બોલે લગ્ન કરી દીધા પછી એ છોકરો એમ કહે કે હવે એક બાજુ ખૂણામાં બેઠા રહેજો અને ટક ટક નહીં કરતા, પછી જે ઊભું થાય એને ઉપાધિ કહેવાય. આ આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મને તમને જે દૂર કરે છે એવા ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્ર પરમાત્માને અમે બધા વંદન કરીએ છીએ.